નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કપુરાઈ પોલીસે જાંબુવા નજીક આવેલા વુડાના મકાનોમાં જુગાર રમતા સાત જેટલા જુગારીયાઓને ઝડપી પાડીને દસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. વડોદરા શહેરના કપુરાઈ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે જાંબુવા વુડાના મકાનો નજીકની ખુલ્લી જગ્યાઓમાં કેટલાક ઇસમો ભેગા મળીને પાના પત્તા વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા સ્થળ પરથી સાત જુગારીયાઓ મળી આવ્યા હતા. પોલીસે કૌશિક સોલંકી, જાવેદ પઠાણ, ઝલક પરમાર, પ્રેમકુમાર શ્રીમાળી, સંજય પરમાર, ચંદનસિંહ બાવરી તેમજ વિનોદ રાજપૂતની ધરપકડ કરીને અંગ ઝડતીમાં રોકડ રકમ નવ હજાર તેમજ દાવ પર લગાવેલા તેરસો રૂપિયા એમ કુલ દસ હજાર ત્રણસોની રોકડ રકમ કબજે લીધી હતી. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.